જય માતાજી દોસ્તો, એક નવા વિડીયોમાં સ્વાગત છે. અને આજે આપણે એક્સપરિમેન્ટ કરીશું કે પેટ્રોલ ઓર ફેવિકીક મિક્સ કરીને દેખશું કે શું થાય છે. તો ચાલો આગળ વિડીયોમાં વધીએ અને સારું લાગે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આગળ જોઈએ. તો ચાલો મિત્રો, હવે આપણે મિક્સ કરીએ અને શું થાય છે જોઈએ. આ છે પેટ્રોલ રેડી. ચાલો આટલું ઘણું મિત્રો, બૂચ મારી આવે. રેડીશું ફેવિકીક. તો ચાલો દેખીએ, ફેવિકીક રેડી મિત્રો. ફેવિકીક બધી રેડી દીધી છે મિત્રો. તો ચાલો હવે મને મિક્સ કરીએ. આ જોઈ શકો છો તમે, બહુ જ ઠંડુ છે મિત્રો. અને તો હવે આપણે મને કંઈક તમને દેખાડો આગળ કે આ ફેવિકીક ઓર પેટ્રોલ મિક્સ કરી દીધું. હવે આપણે છે ને શું કરીશું કે દેખો મિત્રો,
હાથો ઉપર લગાવશું. હાથો ઉપર લગાવવાથી હવે થશે કંઈક, એનું વ્હાઈટ વ્હાઈટ થઈ જશે દોસ્તો. તો આખા હાથ ઉપર લગાવી દીધું છે, તો હવે વ્હાઈટ થશે. જોઈ શકો છો તમે, વ્હાઈટ થવા માંડ્યું છે.
જોઈ શકો છો તમે હાથની શું હાલત થઈ. હા, વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું છે મિત્રો, આ જોઈ શકો છો તમે. અને હવે આ વધ્યું તે આગળ તમને કશાકની ઉપર રેડીને દેખાડું. ચાલો,
નીચે જમીન ઉપર જ રેડી જોઈએ દોસ્તો.
હવે ધોળો ધોળો વ્હાઈટ જેમ કલર માર્યો હોય એવું થઈ જશે મિત્રો હમણે જરીક વારમાં. આ જોઈ શકો છો દોસ્તો તમે કે આ બે ત્રણ કલાક પછી આ કંઈક આટલું બધું વ્હાઈટ થઈ ગયું. આ આપણે કલર કેવો વ્હાઈટ માર્યો હોય એવું જ થઈ ગયું છે દોસ્તો. આ જોઈ શકો છો તમે, આ ચાર કલાક પછીનું છે. તમારે કોઈ આવું એક્સપરિમેન્ટ કરવાની જરૂર નથી. અને મારા હાથની હાલત શું થઈ છે તમે જોઈ શકો છો. હા, મારા હાથેથી તો ઉખડી જશે, પણ તમે આવું કરશો તો તમારા હાથેથી નહીં ઉખડે. મારી પાસે એક કેમિકલ છે, એનાથી હું ઉખેડી નાખી, એટલે તમારે કોઈ આવું કરવાની જરૂર નથી. અને કમેન્ટ કરો, કમેન્ટ કરો જલ્દી. અને કંઈક આ વીડિયો એટલું શેર કરો કે ફૂલ શેર કરો, ખતરનાક, મતલબ મેં વધારે શેર કરો. ચાલો તો બીજા વિડીયોમાં મળીએ. તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ. જય હિન્દ, જય ભારત.